નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું TET-1ના નવા વિડીયોમાં. આ વિડીયોમાં આપણે 2020ની રાષ્ટ્રીય શિક્ષણ નીતિના પાર્ટ-2 વિશે આ વિડીયોમાં વાત કરીશું અને પરીક્ષા માટે ખૂબ જ આઈએમપી ટોપિક છે અને પરીક્ષામાં વારંવાર આમાંથી પ્રશ્ન પૂછાય છે. હવે આપણે વિડીયોની શરૂઆત કરીશું. તો પહેલા પ્રશ્નની વાત કરીશું. 5+3+3+4 માળખાનું ત્રીજું સોપાન કયા વય જૂથને આવરી લે છે? તો જવાબ આવશે 11થી 14 વર્ષના વય જૂથને આવરી લે છે. પ્રશ્ન નંબર 102, 5+3+3+4 માળખાનું ચોથું સોપાન કયા વય જૂથને આવરી લે છે? તો જવાબ આવશે 14થી 18 વર્ષના વય જૂથને આવરી લે છે. પ્રશ્ન નંબર 103, ઈસીસીને સાર્વત્રિક રીતે ઉપલબ્ધ બનાવવા માટે શેને સુસજ્જ કરવામાં આવશે? તો જવાબ આવશે આંગણવાડી કેન્દ્રોને. પ્રશ્ન નંબર 104, પ્રારંભિક બાળ સંભાળ અને શિક્ષણનો અમલ કઈ સંસ્થાઓ દ્વારા કરવામાં આવશે? તો જવાબ આવશે આંગણવાડીઓ, જેમાં પ્રાથમિક શાળા સંકુલોમાં આવેલી આંગણવાડીઓ, પૂર્વ પ્રાથમિક અને પ્રાથમિક સંયુક્ત શાળા સંકુલો અને બાલ મંદિરમાં આવરી લેવામાં આવશે. પ્રશ્ન નંબર 105, ઈસીસીઈના તાલીમી કાર્યક્રમોનું નિરીક્ષણ કોના દ્વારા કરવામાં આવશે? તો જવાબ આવશે શાળા શિક્ષણ વિભાગ, એટલે કે ક્લસ્ટર રિસોર્સ સેન્ટર્સ સીઆરસી દ્વારા આવરી લેવામાં આવશે. પ્રશ્ન નંબર 106, વ્યાવસાયિક શિક્ષણ સહિત ઉચ્ચ શિક્ષણમાં કુલ નોંધણી ગુણોત્તર જીઈઆર 2035 સુધીમાં કેટલા ટકા કરવાનો લક્ષ્યાંક છે? તો જવાબ આવશે 50%. પ્રશ્ન નંબર 107, કઈ બાબતો વૈશ્વિક સ્તર પર નેતૃત્વના સંદર્ભમાં ભારતની સતત પ્રગતિ માટે ચાવીરૂપ છે? તો જવાબ આવશે ગુણવત્તાયુક્ત સર્વવ્યાપી શિક્ષણ, આર્થિક વૃદ્ધિ, સામાજિક ન્યાય અને સમાનતા, વૈજ્ઞાનિક પ્રગતિ અને રાષ્ટ્રીય એકતા અને સાંસ્કૃતિક સંરક્ષણ. પ્રશ્ન નંબર 108, NEP 2020 મુજબ વિદ્યાર્થીઓ કયા સ્તરે બહુવિધ વિદ્યાશાખાકીય શિક્ષણ માટે વિષયોની પસંદગી કરી શકશે? તો જવાબ આવશે માધ્યમિક શાળામાં. પ્રશ્ન નંબર 109, પીએચડી તાલીમ સમયગાળા દરમિયાન કયા વિષયોમાં ક્રેડિટ આધારિત અભ્યાસક્રમો લેવાના રહેશે? તો જવાબ આવશે અધ્યાપન શિક્ષણ, અધ્યાપન શાસ્ત્ર, સંશોધન સંબંધિત લેખન. પ્રશ્ન નંબર 110, એમફિલ કાર્યક્રમ શા માટે બંધ કરવામાં આવશે? તો જવાબ આવશે સંશોધન સાથે 4 વર્ષની સ્નાતકની પદવી હોવી આવશ્યક હોવાથી. પ્રશ્ન નંબર 111, ઉચ્ચ શિક્ષણના કાર્યક્રમોમાં રોજગારીની સંભાવનામાં વધારો કરવા માટે કઈ બાબતો પર ધ્યાન અપાશે? તો જવાબ આવશે ભારતીય ભાષાઓ અને દ્વિભાષી રીતે શીખવવામાં આવતા પદવી અભ્યાસક્રમોનો વિકાસ કરવો. પ્રશ્ન નંબર 112, આરટીઈ અધિનિયમ કયા વર્ષમાં ઘડવામાં આવ્યો હતો? તો જવાબ આવશે 2009માં ઘડવામાં આવ્યો હતો. પ્રશ્ન નંબર 113, કઈ કસોટી શિક્ષકોની ભરતી પ્રક્રિયામાં અભિન્ન અંગ બની જશે? તો જવાબ આવશે રૂબરૂ મુલાકાત કે વર્ગમાં ભણાવવા સંબંધી નિદર્શન. પ્રશ્ન નંબર 114, 10+2નું વર્તમાન શૈક્ષણિક માળખું કયા વયજૂથના બાળકોને સમાવતું નથી? તો જવાબ આવશે 3થી 6 વર્ષના વયજૂથના બાળકોને સમાવતું નથી. પ્રશ્ન નંબર 115, NEP 2020 અનુસાર શિક્ષણ વ્યવસ્થામાં કેવી લવચીકતા હોવી જોઈએ? તો જવાબ આવશે અધ્યેતાઓ પાસે તેમની શીખવાની રીતો અને અભ્યાસક્રમો પસંદગી કરવાની ક્ષમતા હોય. પ્રશ્ન નંબર 116, ગોખણિયા અને પરીક્ષાલક્ષી અધ્યયનને બદલે શેના પર ભાર મૂકવો? તો જવાબ આવશે સંકલ્પનાત્મક સમજ ઉપર ભાર મૂકવો જોઈએ. પ્રશ્ન નંબર 117, NEP 2020 કઈ શિક્ષણ નીતિની અધૂરી કાર્યસૂચિને સંશોધિત કરવા માટેનો પ્રયત્ન છે? તો જવાબ આવશે 1986ની રાષ્ટ્રીય શિક્ષણ નીતિને સંશોધિત કરવા માટેનો પ્રયત્ન છે. પ્રશ્ન નંબર 118, કઈ બાબતોને સાર્વત્રિક પ્રાથમિકતા આપવી જોઈએ? તો જવાબ આવશે ધોરણ 3 સુધીમાં મૂળભૂત સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન પ્રાપ્ત થાય તેવી. પ્રશ્ન નંબર 119, NEP 2020 અનુસાર કયા વર્ષ સુધીમાં ભારતમાં એક એવી શિક્ષણ પ્રણાલીનું નિર્માણ કરવાનું લક્ષ્ય છે જે વિશ્વની અન્ય કોઈ પણ શિક્ષણ વ્યવસ્થાથી પાછળ ન હોય? તો જવાબ આવશે વર્ષ 2040 સુધીમાં. પ્રશ્ન નંબર 120, પ્રારંભિક બાળ સંભાળ અને શિક્ષણમાં કયા પ્રકારના શિક્ષણનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે બહુસ્તરીય, બહુઆયામી, લવચીક, પ્રવૃત્તિ આધારિત, રમતગમત અને શોધ આધારિત શિક્ષણ. પ્રશ્ન નંબર 121, ઈસીસીઈની અભ્યાસક્રમ સંરચના અને શિક્ષણ વ્યવસ્થા નક્કી કરવાની જવાબદારી કયા મંત્રાલયની રહેશે? તો જવાબ આવશે માનવ સંસાધન વિકાસ મંત્રાલયની રહેશે. પ્રશ્ન number 122, National Mission on Foundational Literacy and ન્યુમરેસીની સ્થાપના કોના દ્વારા કરવામાં આવશે? તો જવાબ આવશે માનવ સંસાધન વિકાસ મંત્રાલય દ્વારા તેની સ્થાપના કરવામાં આવશે. પ્રશ્ન નંબર 123, શાળા તૈયારી મોડ્યુલ કોના દ્વારા વિકસિત કરવામાં આવશે? તો જવાબ આવશે એનસીઈઆરટી અને એસઈઆરટી દ્વારા તૈયાર કરવામાં આવશે. પ્રશ્ન નંબર 124, બાળકોના પોષણ અને આરોગ્ય પર ધ્યાન આપવા માટે શેના દ્વારા કાર્ય કરવામાં આવશે? તો જવાબ આવશે તાલીમબદ્ધ સામાજિક કાર્યકરો, સલાહકારો અને શાળા પ્રણાલીમાં સમુદાયની સહભાગિતાથી. પ્રશ્ન નંબર 125, કુલ નોંધણી ગુણોત્તરને પ્રાપ્ત કરવા માટે શાળાઓ છોડી ગયેલા આશરે કેટલા કરોડ બાળકોને શિક્ષણ પ્રણાલીમાં પાછા લાવવાની પ્રાથમિકતા રહેશે? તો જવાબ આવશે 3.22 કરોડ બાળકોને. પ્રશ્ન નંબર 126, માધ્યમિક શિક્ષણના 4 વર્ષમાં કયા અભ્યાસ પર વધુ ભાર મુકાશે? તો જવાબ આવશે બહુ વિદ્યાશાખાકીય અભ્યાસ પર. પ્રશ્ન નંબર 127, કઈ વિચારસરણીને વધારવા માટે અભ્યાસક્રમની સામગ્રીમાં ઘટાડો કરાશે? તો જવાબ આવશે આવશ્યક અધ્યયન અને નિર્ણાયક વિચારસરણીને. પ્રશ્ન નંબર 128, કલા દ્વારા શિક્ષણ કયા અધ્યાપન અભિગમનું ઉદાહરણ છે? તો જવાબ આવશે આંતર અભ્યાસક્રમ અધ્યાપન અભિગમ. પ્રશ્ન નંબર 129, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ કયા સિદ્ધાંતો પર આધારિત છે? તો જવાબ આવશે શિક્ષણથી માત્ર સાક્ષરતા અને સંખ્યા જ્ઞાનનું જ નહીં, પણ ઉચ્ચ સ્તરીય તાર્કિક અને સમસ્યા સમાધાન સંબંધિત બોધાત્મક ક્ષમતાઓનો પણ વિકાસ થવો જોઈએ. પ્રશ્ન નંબર 130, કયા શૈક્ષણિક વિષયો વચ્ચે કોઈ સ્પષ્ટ ભેદરેખા ઊભી કરવામાં આવશે નહીં? તો જવાબ આવશે વિનયન અને વિજ્ઞાન વચ્ચે, શૈક્ષણિક અને સશૈક્ષણિક પ્રવૃત્તિઓની વચ્ચે, વ્યાવસાયિક અને શૈક્ષણિક વિદ્યાશાખાઓ વચ્ચે.
પ્રશ્ન નંબર 131, NEP 2020 અનુસાર કઈ બાબતોના જ્ઞાન અને ઉપયોગનો સમાવેશ અભ્યાસક્રમમાં થવો જોઈએ? તો જવાબ આવશે નૈતિકતા, માનવીય અને બંધારણીય મૂલ્યો પર. પ્રશ્ન નંબર 132, શિક્ષકોને પોતાના વ્યાવસાયિક વિકાસ માટે દર વર્ષે ઓછામાં ઓછો કેટલા કલાક સતત વ્યાવસાયિક વિકાસ અંતર્ગત ભાગ લેવાની અપેક્ષા છે? તો જવાબ આવશે 50 કલાક. પ્રશ્ન નંબર 133, ગ્રામીણ શાળાઓમાં ભણાવવા માટે ઉત્કૃષ્ટ શિક્ષકોનું કયું પ્રોત્સાહન આપવામાં આવશે? તો જવાબ આવશે શાળાના પ્રાંગણમાં કે તેની આસપાસ સ્થાનિક નિવાસની વ્યવસ્થા. પ્રશ્ન નંબર 134, તમામ ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ કયા વર્ષ સુધીમાં બહુવિદ્યાશાખાકીય સંસ્થાઓનું બનવાનું લક્ષ્ય રાખશે? તો જવાબ આવશે વર્ષ 2040 સુધી. પ્રશ્ન નંબર 135, NEP 2020 દ્વારા ઉચ્ચ શિક્ષણમાં કઈ પ્રથાને ક્રમશઃ સમાપ્ત કરવાની વાત કરવામાં આવી છે? તો જવાબ આવશે સંલગ્ન મહાવિદ્યાલયોને. પ્રશ્ન નંબર 136, ઉચ્ચ શિક્ષણમાં સ્નાતક પદવી કેટલા વર્ષના સમયગાળાની રહેશે? તો જવાબ આવશે 3 અથવા 4 વર્ષના સમયગાળાની રહેશે. પ્રશ્ન નંબર 137, NEP 2020માં 4 વર્ષના સ્નાતક કાર્યક્રમમાં કયા સંશોધન કાર્ય પછી સંશોધન સાથે પદવી મેળવી શકાય? તો જવાબ આવશે સંશોધન સંલગ્ન પ્રોજેક્ટ. પ્રશ્ન નંબર 138, NEP 2020 અનુસાર કયા શિક્ષણ કાર્યક્રમને ઉચ્ચ શિક્ષણમાં મુખ્ય પ્રવાહમાં સંકલિત કરવાનો હેતુ છે? તો જવાબ આવશે વ્યાવસાયિક શિક્ષણ કાર્યક્રમોને. પ્રશ્ન નંબર 139, વ્યાવસાયિક શિક્ષણમાં સ્નાતકની પદવી B.Voc કયા વર્ષમાં રજૂ થઈ હતી? તો જવાબ આવશે 2013માં. પ્રશ્ન નંબર 140, NEP 2020 અનુસાર સંશોધન અને નવીનીકરણના ક્ષેત્રોમાં રાષ્ટ્રને સશક્ત બનાવવા માટે શાની સ્થાપના કરવામાં આવશે? તો જવાબ આવશે રાષ્ટ્રીય સંશોધન પ્રતિષ્ઠાનની સ્થાપના કરવામાં આવશે. પ્રશ્ન નંબર 141, ભારતના જીડીપીના કેટલા ટકા ખર્ચ સંશોધન પર કરે છે? તો જવાબ આવશે માત્ર 0.69% જીડીપી.
પ્રશ્ન નંબર 142, ભારતીય ઉચ્ચ શિક્ષણ આયોગના કયા આધારસ્તંભને અધિમાન્યતા સંસ્થા તરીકે ઓળખવામાં આવશે? તો જવાબ આવશે રાષ્ટ્રીય માન્યતા પરિષદ. પ્રશ્ન નંબર 143, NEP 2020 અનુસાર તમામ શૈક્ષણિક સંસ્થાઓ એવા કે એકમો તરીકે કાર્ય કરવું પડશે? તો જવાબ આવશે not for profit. પ્રશ્ન નંબર 144, કયા પ્લેટફોર્મ પર તમામ પ્રાદેશિક ભાષાઓમાં ઈ કનેક્ટ અપલોડ કરવામાં આવશે? તો જવાબ આવશે દીક્ષા પ્લેટફોર્મ ઉપર. પ્રશ્ન નંબર 145, ઉચ્ચ શિક્ષણમાં સંશોધનને પ્રોત્સાહન આપવા એનઆરએફ કયા પ્રકારના સંશોધન માટે અનુદાન આપશે? તો જવાબ આવશે યોગ્યતા આધારિત તેમજ ન્યાયી સહભાગીય સમીક્ષા પામેલ સંશોધનને. પ્રશ્ન નંબર 146, ગણિત અને ગાણિતિક વિચારસરણી કયા ક્ષેત્રો માટે અત્યંત મહત્વપૂર્ણ બની રહેશે? તો જવાબ આવશે કૃત્રિમ બુદ્ધિમત્તા એટલે એઆઈ, યંત્ર આધારિત અધ્યયન એટલે મશીન લર્નિંગ અને માહિતી વિજ્ઞાન એટલે ડેટા સાયન્સ. પ્રશ્ન નંબર 147, કયા ભાષાના શિક્ષકોને તૈયાર કરવા માટે 4 વર્ષના સંકલિત બીએડ બે પદવી શિક્ષણની વાત કરવામાં આવી છે? તો જવાબ આવશે સંસ્કૃત શિક્ષકોના. પ્રશ્ન નંબર 148, ભારતમાં છેલ્લા 40 વર્ષમાં કેટલી ભાષાઓ લુપ્ત થઈ ગઈ છે? તો જવાબ આવશે 220 ભાષાઓ. પ્રશ્ન નંબર 149, NEP 2020 અનુસાર પ્રૌઢ શિક્ષણ માટે એનસીઈઆરટીના ઘટક સંગઠન દ્વારા તૈયાર થનાર અભ્યાસક્રમ માળખામાં કેટલા પ્રકારના કાર્યક્રમો સામેલ હશે? તો જવાબ આવશે પાંચ પ્રકારના. પ્રશ્ન નંબર 150, પાંચ પ્રકારના પ્રૌઢ શિક્ષણ કાર્યક્રમોમાં શેનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે સતત શિક્ષણ, કલા, વિજ્ઞાન, તકનીકી વગેરેનો. પ્રશ્ન નંબર 151, તમામ ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ કયા આયોગ દ્વારા સ્વાયત્ત બનાવવાના લક્ષ્ય તરફ આગળ વધશે? તો જવાબ આવશે ભારતીય ઉચ્ચ શિક્ષણ આયોગ. પ્રશ્ન નંબર 152, શાળાઓની ગુણવત્તા નિયમન અને માન્યતા પ્રણાલી સ્થાપિત કરવા માટે રાજ્ય સ્તરે કઈ સ્વતંત્ર સંસ્થાની સ્થાપના થશે? તો જવાબ આવશે રાજ્ય શાળા માનાંક પ્રાધિકરણ.
પ્રશ્ન નંબર 153, રાજ્ય શાળા માનક પ્રાધિકરણ એસએસએસએનું પૂર્ણ નામ શું છે? તો જવાબ આવશે સ્ટેટ સ્કૂલ સ્ટાન્ડર્ડ્સ ઓથોરિટી. પ્રશ્ન નંબર 154, શૈક્ષણિક રીતે વંચિત એસઈડીજીએસની મોટી વસ્તી ધરાવતા પ્રદેશોને શું જાહેર કરવા જોઈએ? તો જવાબ આવશે વિશેષ શિક્ષણ ઝોન. પ્રશ્ન નંબર 155, એસઈઝેડનું પૂર્ણ નામ શું છે? તો જવાબ આવશે સ્પેશિયલ એજ્યુકેશન ઝોન્સ. પ્રશ્ન નંબર 156, માધ્યમિક સ્તર પર પરીક્ષાનો તણાવ ઘટાડવા માટે કેવા મોડેલની ભલામણ કરવામાં આવી છે? તો જવાબ આવશે વાર્ષિક, સત્રાંત, એકમ બોર્ડની પરીક્ષાઓની એક પદ્ધતિ. પ્રશ્ન નંબર 157, ઉચ્ચ શિક્ષણમાં કયા વર્ષ સુધીમાં સંલગ્ન મહાવિદ્યાલયોની પ્રથા સમાપ્ત કરવામાં આવશે? તો જવાબ આવશે 15 વર્ષના સમયગાળામાં. પ્રશ્ન નંબર 158, ભારતીય તકનીકી સંસ્થાન આઈઆઈટી જેવી સંસ્થાઓ પર હવે કયા શિક્ષણ તરફ વળશે? તો જવાબ આવશે આર્ટ્સ અને માનવ વિદ્યા શાખા સાથે સર્વાંગી અને બહુવિદ્યા શાખાકીય શિક્ષણ તરફ. પ્રશ્ન નંબર 159, ભારતીય અનુવાદ અને અર્થઘટન સંસ્થા આઈઆઈટીઆઈની સ્થાપનાનો હેતુ શું છે? તો જવાબ આવશે તમામ ભારતીય ભાષાઓને પ્રોત્સાહન આપવામાં મદદ કરવી. પ્રશ્ન નંબર 160, ખેતી, વન વ્યવસ્થાપન વગેરે માટે કયા લોકોના જ્ઞાનનો સમાવેશ અભ્યાસક્રમમાં કરાશે? તો જવાબ આવશે આદિવાસી લોકોનો. પ્રશ્ન નંબર 161, શિક્ષણમાં તકનીકીના ઉપયોગ અને સમન્વયને ટેકો આપવા કઈ સંસ્થાની રચના કરાશે? તો જવાબ આવશે રાષ્ટ્રીય શૈક્ષણિક તકનીકી ફોરમ. પ્રશ્ન નંબર 162, એનઈટીએફનું કાયમી કાર્ય શું રહેશે? તો જવાબ આવશે ઉભરતી તકનીકીનું તેમજ ક્ષમતા અને અંદાજિત સમયમર્યાદાને આધારિત વર્ગીકરણ કરવું. પ્રશ્ન નંબર 163, રાષ્ટ્રીય શિક્ષણ નીતિના સફળ અમલીકરણ માટે કયા બોર્ડના સશક્તિકરણની ભલામણ કરવામાં આવી છે?
તો જવાબ આવશે કેન્દ્રીય શિક્ષણ સલાહકાર બોર્ડની ભલામણ કરવામાં આવી છે. પ્રશ્ન નંબર 164, સીએબીઈનું પૂર્ણ નામ શું છે? તો જવાબ આવશે Central Advisory Board of Education. પ્રશ્ન નંબર 165, NEP 2020 કયા દાયકા સુધીમાં સંપૂર્ણપણે ક્રિયાન્વિત અવસ્થામાં આવી જશે? તો જવાબ આવશે 2030થી 2040ના દાયકા સુધીમાં. પ્રશ્ન નંબર 166, ઉચ્ચ શિક્ષણમાં પીએચડી કરવા માટે અનુસ્નાતક પદવી હોવી આવશ્યક છે અથવા સંશોધન સાથે કેટલા વર્ષની સ્નાતક પદવી હોવી આવશ્યક છે? તો જવાબ આવશે 4 વર્ષની. પ્રશ્ન નંબર 167, એચઈઆઈમાં એક વર્ષ પૂર્ણ કર્યા પછી સ્નાતક પદવી કાર્યક્રમમાં કયું પ્રમાણપત્ર આપવામાં આવશે? તો જવાબ આવશે પ્રમાણપત્ર. પ્રશ્ન નંબર 168, NEP 2020 મુજબ ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓમાં વહીવટી સ્વાયત્તતા માટે કોની સ્થાપના કરવામાં આવશે? તો જવાબ આવશે બોર્ડ ઓફ ગવર્નર્સ એટલે કે બીઓજીની સ્થાપના કરવામાં આવશે. પ્રશ્ન નંબર 169, કઈ સદી માટે જરૂરી કૌશલ્યમાં સર્જનાત્મક અને નવીનતાનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે 21મી સદીના કૌશલ્યોમાં. પ્રશ્ન નંબર 170, ઉચ્ચ શિક્ષણમાં સમાવેશ અને સમાનતા સુનિશ્ચિત કરવા માટે કયા બાળકોની વિશેષ જરૂરિયાતો પર ધ્યાન આપવું જરૂરી છે? તો જવાબ આવશે દિવ્યાંગ બાળકો પર. પ્રશ્ન નંબર 171, કયા શૈક્ષણિક સ્તરે સંસ્કૃતને મુખ્ય પ્રવાહમાં લાવવામાં આવશે? તો જવાબ આવશે શાળાઓમાં ત્રિભાષી સૂત્ર અંતર્ગત અને ઉચ્ચ શિક્ષણમાં. પ્રશ્ન નંબર 172, ભારતના બંધારણની કઈ અનુસૂચિમાં ઉલ્લેખ કરાયેલી દરેક ભાષા માટે અકાદમીની સ્થાપના કરવામાં આવશે? તો જવાબ આવશે આઠમી અનુસૂચિમાં. પ્રશ્ન નંબર 173, કયા ક્ષેત્રમાં વ્યવસાયિકોને તૈયાર કરવા માટે ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ મુખ્ય ભૂમિકા ભજવશે? તો જવાબ આવશે કૃત્રિમ બુદ્ધિ એઆઈ, મશીન લર્નિંગ અને ડેટા સાયન્સ વગેરે. પ્રશ્ન નંબર 174, NEP 2020 અનુસાર શાળાઓમાં બાળકોને કયા કાર્ડ આપવામાં આવશે? તો જવાબ આવશે આરોગ્ય કાર્ડ. પ્રશ્ન નંબર 175, પ્રારંભિક બાળ સંભાળ અને શિક્ષણના ક્ષેત્રમાં ખાસ તાલીમ પામેલા કર્મચારી શિક્ષકોની ભરતી ક્યાં કરવામાં આવશે? તો જવાબ આવશે આંગણવાડી કેન્દ્રોમાં. પ્રશ્ન નંબર 176, NEP 2020 અનુસાર ધોરણ 1માં પ્રવેશ લેતા વિદ્યાર્થીઓ માટે વય કેટલી હોય છે? તો જવાબ આવશે 6 વર્ષની. પ્રશ્ન નંબર 177, ECCE કાર્યક્રમોનું નિરીક્ષણ શાળા શિક્ષણ વિભાગના કયા કેન્દ્રો દ્વારા કરવામાં આવશે? તો જવાબ આવશે ક્લસ્ટર રિસોર્સ સેન્ટર દ્વારા. પ્રશ્ન નંબર 178, NEP 2020 અનુસાર કઈ શિક્ષણ પદ્ધતિને બદલે ક્ષમતા આધારિત શિક્ષણ પદ્ધતિને અનુસરવામાં આવશે? તો જવાબ આવશે ગોખણપટ્ટી આધારિત. પ્રશ્ન નંબર 169 79, ઉચ્ચ શિક્ષણની નિયમનકારી પ્રણાલીમાં કયા સિદ્ધાંત દ્વારા આમૂલ પરિવર્તન લાવવાની આવશ્યકતા છે? તો જવાબ આવશે તપાસ અને સંતુલન, ચેક એન્ડ બેલેન્સના સર્જન માટે. પ્રશ્ન નંબર 180, ઉચ્ચ શિક્ષણમાં કયા દાયકાના સમયગાળામાં સંલગ્ન મહાવિદ્યાલયોની પ્રથા સમાપ્ત કરવામાં આવશે? તો જવાબ આવશે 15 વર્ષના. પ્રશ્ન નંબર 181, NEP 2020 અનુસાર કયા શિક્ષણને મુખ્ય પ્રવાહના શિક્ષણમાં સંકલિત કરવામાં આવશે? તો જવાબ આવશે વ્યાવસાયિક શિક્ષણને. પ્રશ્ન નંબર 182, કયા પ્લેટફોર્મનો ઉપયોગ કરીને શિક્ષકો ઓનલાઈન મોડ્યુલ દ્વારા તાલીમ આપવામાં આવશે? તો જવાબ આવશે સ્વામ અને દીક્ષા. પ્રશ્ન નંબર 183, NRF રાષ્ટ્રીય સંશોધન પ્રતિષ્ઠાન કોની સાથે મળીને સંકલન સ્થાપિત કરશે? તો જવાબ આવશે DST, DAE, DBT, ICAR, ICHR અને ICMR જેવી સંસ્થાઓ સાથે. પ્રશ્ન નંબર 184, NEP 2020 અનુસાર કયા ક્ષેત્રના શિક્ષણને ફરીથી પુનઃકલ્પિત કરવાની જરૂર છે? તો જવાબ આવશે આરોગ્ય શિક્ષણ. પ્રશ્ન નંબર 185, આરોગ્ય શિક્ષણ પ્રણાલીને કેવી બનાવવી આવશ્યક છે? તો જવાબ આવશે સંકલિત બનાવવી, એટલે કે એલોપેથિક તબીબી શિક્ષણના વિદ્યાર્થીઓને આયુષની મૂળભૂત સમજ હોવી જોઈએ. પ્રશ્ન નંબર 186, પ્રૌઢ શિક્ષણ માટે ઉત્તમ અભ્યાસક્રમ બનાવવા માટે કયા સંગઠન દ્વારા એક ઘટક સંગઠન બનાવવામાં આવશે? તો જવાબ આવશે NCERT. પ્રશ્ન નંબર 187, પ્રૌઢ શિક્ષણ અભ્યાસક્રમના માળખામાં કયા શિક્ષણનું સમાવેશ થશે? તો જવાબ આવશે મૂળભૂત સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન, મહત્વપૂર્ણ જીવન કૌશલ્યો, વ્યાવસાયિક કૌશલ્ય વિકાસ, મૂળભૂત શિક્ષણ અને સતત શિક્ષણ. પ્રશ્ન નંબર 188, ભારતીય અનુવાદ અને અર્થઘટન સંસ્થાન આઈટીઆઈ શા માટે સ્થાપવામાં આવશે? તો જવાબ આવશે અનુવાદ અને અર્થઘટન દ્વારા ભારતીય ભાષાઓને પ્રોત્સાહન આપવા માટે. પ્રશ્ન નંબર 189, કૃષિ શિક્ષણ અને તેની સાથે જોડાયેલ વિષયોને શું કરવાની જરૂર છે? તો જવાબ આવશે પુનઃજીવિત કરવાની જરૂર છે. પ્રશ્ન નંબર 190, ઉચ્ચ શિક્ષણમાં કયા અભિગમ દ્વારા સંશોધનોમાં સુધાર અને વૃદ્ધિ કરવામાં આવશે? તો જવાબ આવશે એક સમગ્ર અને બહુવિદ્યા શાખાકીય શિક્ષણ અભિગમ દ્વારા. પ્રશ્ન નંબર 191, માધ્યમિક શિક્ષણના તબક્કામાં જો કોઈ વ્યાવસાયિક કોર્સ કરવો હોય તો વિદ્યાર્થીઓ પાસે કયા ધોરણ પછી બહાર નીકળવાનો વિકલ્પ રહેશે? તો જવાબ આવશે ધોરણ 10 પછી. પ્રશ્ન નંબર 192, કયા અભિયાન દ્વારા ભારતે છેલ્લા કેટલાક વર્ષોમાં પ્રાથમિક શિક્ષણમાં પ્રવેશનું સાર્વત્રિકરણ સિદ્ધ કરવામાં પ્રગતિ કરી છે? તો જવાબ આવશે સર્વ શિક્ષા અભિયાન, હવે સમગ્ર શિક્ષા અભિયાન તરીકે ઓળખાય છે. પ્રશ્ન નંબર 193, કયા વય જૂથના વિદ્યાર્થીઓ માટે 5+3+3+4ની નવી વ્યવસ્થા પુનર્ગઠિત કરવાનો નિર્દેશ છે? તો જવાબ આવશે 3થી 18 વર્ષના વિદ્યાર્થીઓ માટે. પ્રશ્ન નંબર 194, અધ્યાપન શાસ્ત્ર કેવું હોવું જોઈએ? તો જવાબ આવશે અધ્યાયી કેન્દ્રી, પ્રયોગશીલ, સર્વગ્રાહી, સંકલિત, અન્વેષણ આધારિત, શોધ પ્રેરિત, ચર્ચા આધારિત અને લચીલી અને આવશ્યકપણે રુચિપૂર્ણ હોવું જોઈએ. પ્રશ્ન નંબર 195, પ્રારંભિક બાળ સંભાળ અને શિક્ષણની અભ્યાસક્રમ સંરચના અને શિક્ષણ વ્યવસ્થા નક્કી કરવાની જવાબદારી કોની રહેશે? તો જવાબ આવશે માનવ સંસાધન વિકાસ મંત્રાલયની રહેશે. પ્રશ્ન નંબર 196, ઉચ્ચ શિક્ષણમાં પ્રવેશ મેળવવા માટે રાષ્ટ્રીય પરીક્ષાઓ યોજવા માટે કઈ સંસ્થા સેવા આપશે? તો જવાબ આવશે એનટીએ. એનટીએ એટલે નેશનલ ટેસ્ટિંગ એજન્સી. પ્રશ્ન નંબર 197, ઉચ્ચ શિક્ષણમાં કયા અભ્યાસક્રમને પ્રોત્સાહન આપવામાં આવશે? તો જવાબ આવશે ભારતીય વિદ્યા, ભારતીય ભાષાઓ, આયુષ દવાની પદ્ધતિ, યોગ, કલા, સંગીત વગેરે અભ્યાસક્રમનો સમાવેશ કરવામાં આવશે. પ્રશ્ન નંબર 198, NEP 2020 અનુસાર શિક્ષકોને કઈ બાબતોમાં સ્વાયત્તતા આપવામાં આવશે? તો જવાબ આવશે શિક્ષણના પાસાઓ અને પાઠ્યક્રમની પસંદગી કરવામાં. પ્રશ્ન નંબર 199, કઈ યોજના દ્વારા શિક્ષકોને તેમના વ્યાવસાયિક વિકાસ માટે સતત તક આપવામાં આવશે? તો જવાબ આવશે સતત વ્યાવસાયિક વિકાસ એટલે કે સીપીડી. પ્રશ્ન નંબર 200, NEP 2020 અનુસાર શિક્ષણના વ્યવસાયમાં સૌથી સારા અને તેજસ્વી વ્યક્તિઓની પસંદગી કરવા માટે શું સુનિશ્ચિત કરવાની આવશ્યકતા છે? તો જવાબ આવશે તેમની આજીવિકા, સન્માન, માનમર્યાદા અને સ્વાયત્તતા. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.